Welcome to my YouTube channel. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવનું ચેપ્ટર નંબર ત્રણ જે યામ ભૂમિતિ છે એના વિશે જોઈશું. એના વિશે જોતા પહેલાં આપણે જે આલેખ હોય છે એમાં કેટલા અક્ષ હોય છે, કેટલા ચરણ હોય છે એ જોઈ લઈએ. જો આ આલેખ છે, આપણે ખબર છે આલેખ આપણે આવી રીતે હતું તો આમ શું દોરતા હતા? એક્સ અક્ષ અને આ વાય અક્ષ, એક્સ અક્ષ અને વાય અક્ષ. તો આ લંબાઈ દેવાનો આખો, આ એક્સ અક્ષ છે, આ એક્સ અક્ષ છે, આ વાય અક્ષ અને અહીંયા બી વાય અક્ષ. એટલે કેટલા ચરણ છે ટોટલ? ત્રણ ચરણ છે. પ્રથમ ચરણ, દ્વિતીય ચરણ, યામ અથવા તો ચરણ, પછી તૃતીય ચરણ અને ચતુર્થ ચરણ. હવે અહીંયા શું છે? એક્સ અક્ષ હોય છે, આપણે ખબર છે અહીંયા સેન્ટરમાં zero, one, two, three, four, five, six એવી રીતે અહીંયા જીરોની આ બાજુ શું હોય? માઇનસ, એટલે minus one, minus two, minus three, minus four એમ અનંત સુધી. એવી રીતે અહીંયા one, two, three, four, five હતું. એવી રીતે અહીંયા જીરો આવી ગયો, પછી minus one, minus two, minus three, minus four એવી રીતે માઇનસ. એટલે આપણે ખબર છે આડી લાઈન હોય છે શું હોય છે? એક્સ અક્ષ, અને ઊભી લાઈન હોય એ વાય અક્ષ. આ એક્સ અક્ષ અને વાય અક્ષ. તો જો પ્રથમ ચરણ, પ્રથમ ચરણમાં આપણે હંમેશા જ્યારે બી લખીએ ત્યારે પહેલાં એક્સ અક્ષ લખવાનું, એટલે કે આડી લાઈન. આડી લાઈનમાં એક્સ અક્ષ શું છે? ધન છે. તો બંને કેવા છે? વાય અક્ષ બી કેવું છે? જો આ ધન સંખ્યા દેખાય છે, તો પ્રથમ ચરણના યામ ધન અને ધન છે, એટલે બંને પ્લસ છે. એક્સ અક્ષ બી ધન છે અને વાય અક્ષ બી ધન છે. હંમેશા પેલું એક્સ અક્ષ લખવાનું. હવે આ દ્વિતીય ચરણ આવ્યું, તો દ્વિતીય ચરણમાં જો પેલું એક્સ અક્ષ, એક્સ અક્ષ કેવું છે? માઇનસ, સરસ. અને વાય અક્ષ કેવું છે? ચલો દ્વિતીય ચરણ આવ્યું, આટલું વાય દ્વિતીય ચરણ થયું, આ એક્સ અક્ષ અને ઊભી લાઈન વાય, વાય અક્ષ કેવું છે? ધન છે, તો માઇનસ અને પ્લસ. એવી રીતે તૃતીય ચરણ, તૃતીય ચરણ કયું થશે? આ પોર્શન થશે, તો એમાં પેલું એક્સ અક્ષ કેવું છે? માઇનસ, અને અહીંયા વાય અક્ષ બી કેવું દેખાય છે? તો માઇનસ. એટલે કે ત્રીજા ચરણમાં બંને અક્ષ કેવા હોય છે? માઇનસ માઇનસ હોય છે. એ રીતે ચોથું ચરણ, પેલું શું લેવાનું? એક્સ અક્ષ, એક્સ અક્ષ કેવું છે? પ્લસ, અને પછી શું અલ્પવિરામ કરી અને વાય અક્ષ કેવું છે? માઇનસ. એટલે હંમેશા અલ્પવિરામની પહેલાં એક્સ અક્ષ આવે અને અલ્પવિરામ પછી વાય અક્ષ આવે. એટલે જો પ્રથમ ચરણમાં પેલું ચરણમાં બંને અક્ષ કેવા છે? ધન અને ધન. પછી બીજા ચરણમાં એક્સ અક્ષ ઋણ છે અને વાય અક્ષ ધન છે, જો અહીંયા દેખાય છે. ત્રીજા ચરણમાં બંને ઋણ છે અને ચોથા ચરણમાં એક્સ અક્ષ ધન છે અને વાય અક્ષ ઋણ છે. ચાલો હવે એના ઉપરથી એટલે જોઈએ સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ એક. બીજી કોઈ એક વ્યક્તિ તમારા અભ્યાસના ટેબલનું સ્થાન કેવી રીતે વર્ણવશો? તો આપણે યામ ભૂમિતિના સંદર્ભમાં આપણે ટેબલનું સ્થાન વર્ણવવાનું છે. જો અહીંયા કને હું દોર્યું છે, અહીંયા એક આ એક ટેબલ છે, આખી આ જે ચોરસ દેખાય છે ને આ એક ટેબલ છે, ટેબલ છે. હવે ટેબલ અહીંયા તમે બેઠા છો એટલે આ બેઠક છે, ખુરશી છે તમારી. આ ટેબલ છે, આ ખુરશી છે અને ટેબલની ઉપર લેમ્પ તો હોય ને વાંચવા માટે, તમે જોયો હશો. હા, બસ એ જ. એટલે ટેબલ, આખું ટેબલ છે, અહીંયા તમારી બેઠક એટલે કે ખુરશી છે અને અહીંયા લેમ્પ છે. હવે આપણે જોઈએ તો આ જો આ એક્સ અક્ષ થશે અને આ શું થશે? વાય અક્ષ થશે. તો હવે શું કીધું છે? બીજી કોઈ વ્યક્તિએ તમારા અભ્યાસના ટેબલના લેમ્પનું સ્થાન કેવી રીતે વર્ણવશે? તો જોઈએ આપણે ટેબલ કયા યામમાં છે. ટેબલ આખું યામ છે, તો ટેબલ લખવાનું પેલું, ટેબલ યામના કયા ચરણમાં છે? આપણે કીધું હતું ને આ પ્રથમ, દ્વિતીય, તૃતીય અને ચતુર્થ. તો ટેબલ કયા ચરણમાં છે? ટેબલ યામના પ્રથમ ચરણમાં છે. હવે બીજું, બેઠક વ્યવસ્થા ક્યાં છે? એક્સ અક્ષની બાજુએ છે ને એની બેઠક. તમારી ખુરશી ક્યાં છે? એક્સ અક્ષની બાજુમાં. તો લખવાની બેઠક એક્સ અક્ષની બાજુએ આવેલ છે. હવે તમને કીધું છે કે ટેબલ અને લેમ્પનું સ્થાન કેવી રીતે વર્ણવશો? તો જો અહીંયા જો લાઈન કરીએ, અહીંયા લેમ્પ છે, કયું આવે છે? વાય અક્ષ ઉપર ત્રણ અને એક્સ અક્ષ ઉપર જોઈએ આપણે તો કયું આવે છે? પાંચ આવે છે. તો આપણે પેલું લખીએ પાંચ. કેમ? પેલું પાંચ અક્ષ લખવા, પેલું એક્સ અક્ષ લખવાનું છે, સોરી પાંચ અક્ષ નહીં, પેલું એક્સ અક્ષ. એક્સ અક્ષ ઉપર કયું છે? પાંચ અને વાય અક્ષ ઉપર ત્રણ. એટલે કયા સ્થાન છે? પાંચ અને ત્રણ. તો લખવાનું ટેબલ પર, ટેબલ પર લેમ્પનું સ્થાન કયું છે? પાંચ અને ત્રણ છે. આવી રીતે હંમેશા અલ્પવિરામ પહેલા હોય એક્સ અક્ષ હોય અને અલ્પવિરામ પછી હોય એ વાય અક્ષ. અને આપણું આ ટેબલ આખું પ્રથમ ચરણમાં છે એટલે બંને પ્લસ લીધા. જો આ બાજુ હોય તો માઇનસ અને પ્લસ આવત, ત્રીજા ચરણમાં હોત તો માઇનસ માઇનસ આવત અને ચોથા ચરણમાં હોય તો પ્લસ માઇનસ આવત.